રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા Vichhiya તાલુકાના એક ગામની અંદર જાહેરની અંદર જે હત્યા થઈ હતી તે હત્યાના બાદ તમામે આસપાસના ગામની લોકોની અંદર એક આક્રોશ જોવા મળ્યો હતો. જો કે આક્રોશની વચ્ચે તમામે સાતે સાતમાંથી છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જો કે હવે આ તમામ આરોપીઓની ધરપકડ બાદ તેમને જ્યારે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યા હતા તે દરમિયાન ગામના લોકોની અંદર ભારે ઉશ્કેરાટ જોવા મળ્યો હતો. કેમ કે જે વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી હતી તે જ વ્યક્તિની ગામની અંદર બોટાદ રોડ ઉપર જાહેરની અંદર જે હત્યા કરી હતી તે હત્યા બાદ આ તમામ લોકોનું સરઘસ કાઢીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જો કે આ સરઘસ દરમિયાન આસપાસના એ ગામના તમામ લોકો એકત્રિત થઈ ચૂક્યા હતા. જ્યારે આસપાસના ગામના લોકો તમામ એકત્રિત થયા ત્યારબાદ એ ત્યાં જોવા જેવી પરિસ્થિતિ એ થઈ કે પોલીસે તમામ લોકોને નિયંત્રિતમાં લેવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. જો કે આખી ઘટના બાદ ટીયર ગેસના સેલ છોડાયા બાદ પથ્થરમારા જેવી પરિસ્થિતિ પણ નિર્માણ થઈ હતી અને આ પરિસ્થિતિ બાદ રાજકોટના એ Vichhiya તાલુકાની અંદર તંગદિલી ભર્યો માહોલ પણ સર્જાયો હતો. આ માહોલની વચ્ચે તત્કાલ ત્યાંના એટલે કે રાજકોટના ગ્રામ્ય જિલ્લા પોલીસ વડાએ ત્યાં પહોંચ્યા હતા અને પહોંચ્યા બાદ સીધી એ કાર્યવાહી કરવામાં આવી. એસઆરપીની એક ટીમ પણ ત્યાં ઉતારવામાં આવી અને તત્કાલ જેટલા જેટલા લોકોના નામે એ વિડીયો વાયરલ થઈ રહ્યા હતા અને જે આખા આ ટોળાને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા તેવા બે મુખ્ય આરોપી, જેમાં મુકેશ રાજપરા અને નવનીત સોલંકીના નામ જે છે તે ફરિયાદની અંદર દાખલ કરવામાં આવ્યા હતા અને બેની સાથે અન્ય કુલ ચોર્યાસી લોકોની સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાંથી અઠ્ઠાવન લોકોને કોર્ટની અંદર હાજર પણ કરવામાં આવ્યા અને હાજર કર્યા બાદ તેમને જ્યુડિશિયરી કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. જો કે હવે આખા કેસની અંદર બે જેટલા આરોપીઓ જે છે કે જેમણે મુખ્ય તમામ લોકોને એક સાથે લાવવા માટે, લોકોને ઉશ્કેરવા માટેનો જે પ્રયત્ન કર્યો હતો, વિવાદિત નિવેદનો આપ્યા હતા, તેમાં બે વ્યક્તિના નામ હતા મુકેશ રાજપરા અને નવનીત સોલંકી. આ બંનેને સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરી અને ટોળાને એકત્રિત કરવાની વાત જે છે તે કરવામાં આવી હતી. જો કે હવે આ બંને આરોપીઓને કોર્ટની સમક્ષ રિમાન્ડ માટેની કાર્યવાહી માટે હાજર કરવામાં આવશે અને ત્યારબાદ આ બંને આરોપીઓના વધુ રિમાન્ડ જે છે તે માંગવામાં આવશે અને ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવશે. જો કે આખા આ મામલે રાજકોટ ગ્રામ્ય પોલીસ વડા હિમકરસિંહે શું કહ્યું એ તમે સાંભળો.
કાલે જે Vichhiya પોલીસ સ્ટેશનમાં જે અપ્રિય ઘટના બની તે સંદર્ભમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરી છે. આમાં ટોટલ એટી ફોર લોકોના, ચોરાસી જેટલા લોકોના નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમાંથી સાઠ લોકોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલી છે. પોલીસ પોતાનું કામ બહુ સારી રીતે કરી રહી છે. કાલે જે રીતે બહાદુરીપૂર્વક પોલીસે પોતાનું કામ કર્યું છે અને જે ટોળા આક્રમક થઈ ગયું હતું અને જે આરોપીઓ પોલીસ સ્ટેશનમાં હતા, આ લોકોને પણ કોઈ હાનિ થઈ શકતી હતી, એને એકદમ રોકીને પોલીસે સંયમ પણ રાખ્યું અને જ્યારે જ્યારે ટોળા જે આક્રમક થયા તો એના વિરુદ્ધમાં જે મિનિમમ ફોર્સ યુઝ કરીને ટોળાને ડિસ્પર્સ કરવાની કામગીરી કરવામાં આવી અને જે આમાં આરોપીઓ હતા, જે ટોળાના ભાગરૂપે ત્યાંથી પથ્થરબાજી કરતા હતા, એ લોકોના વચ્ચે જઈને આ લોકોને પકડીને બહુ સારી કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી છે.
જે આરોપી છે અ, જે અત્યારે અટકાયત કરી છે, એ આરોપીને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા, અત્યારે હાલ જેલમાં છે કે?
હા, આમાં જે સાઠ આરોપીઓની ધરપકડ કરી છે, આમાંથી અઠ્ઠાવન જેટલા આરોપીઓને આ કોર્ટમાં આજે પ્રોડ્યુસ કરવામાં આવ્યા છે. આ અઠ્ઠાવન અઠ્ઠાવન લોકોના જેલ વોરંટ ભરી દેવામાં આવ્યું છે અને આ લોકોને ગોંડલ જેલ હવાલે કર્યું છે. જે બે મેઇન આરોપીઓ છે, આ મુકેશ રાજપરા અને બીજા નવનીત સોલંકી, આ બંને આમાં મેઇન સૂત્રધાર છે. આ લોકોની રિમાન્ડની કાર્યવાહી આજે સાંજે નામદાર કોર્ટમાં કરવામાં આવશે.
સર, પોસ્ટ વાયરલ થઈ હતી તેના હિસાબે આ મામલો ગરમાયો હતો, એના વિશે તપાસ.
બિલકુલ, એ જે મુકેશ રાજપરા છે એમની ભૂમિકા પહેલાથી જ શંકાસ્પદ રહી છે. જ્યારે આ એક અઠવાડિયા પહેલા મર્ડરના બનાવ બનવા પામેલ હતો ત્યારે પણ આ વ્યક્તિએ લોકોની ઉશ્કેરણી કરી હતી અને ખોટી રીતે દબાણ લાવવાનો પ્રયાસ કર્યું હતું. એના પછી પોલીસે જે કાર્યવાહી કરી છે, આ તુરત જ એફઆઈઆર દાખલ કરી મર્ડરના કેસમાં. આમાં ફક્ત ચાર આરોપીઓના નામ હતા, એક નામજોગ અને ત્રણ અજાણ્યા ઇસમો. પણ પોલીસે આમાં આગળ બહુ સારી રીતે તપાસ કરીને આમાં આઠ આરોપીઓના નામ ખોલ્યા, એમાંથી છ આરોપીઓની ધરપકડ કરી. આ લોકોની પાંચ દિવસની રિમાન્ડ પણ લેવામાં આવી હતી અને તમામ જે પ્રક્રિયાઓ છે, ઓળખ પરેડની કામગીરી જે એક વિટનેસ હતા એમની સામે કરવામાં આવી હતી. તમામ જે લોફુલ એક્ટ છે પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા. પણ આ લોકોની જે ઇલીગલ ડિમાન્ડ હતી, જેમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ બની શકતો હતો, તો એને કંટ્રોલ કરવા માટે પોલીસે જે કામગીરી કરી છે એ ખરેખર મારા જે લોકલ અહીંયાના પીએસઆઈ છે, પીએસઆઈ Jasadan છે, તમામ જે આ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા હાજર હતા એ લોકોએ બહુ કાબિલેદાદ કામગીરી અહીંયા કરી છે.
સર, કેવા કેવા પ્રકારની અત્યારે અહીંયા ટીમો ઉપલબ્ધ છે અને કેટલી પોલીસ બંદોબસ્ત સહિત વિસ્તારમાં છે?
અહીંયા આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવેલી છે. આમાં પીઆઈઓ પણ છે, પીએસઆઈ પણ છે, ડીવાયએસપી, મારા એએસપી પણ અહીંયા હાજર છે અને એસઆરપીની એક કંપની પણ અહીંયા ઉપલબ્ધ છે.
સર, એકસો એકસો ચુમ્માલીસ કલમ લાગુ કરવામાં આવી છે કે?
સાહેબ, ખાસ
એવું કંઈ નથી, રાબેતા મુજબ અત્યારે બધું ચાલી રહ્યું છે. એકદમ શાંતિપૂર્ણ માહોલ છે. જે માર્કેટ છે એ પણ સારી રીતે ખુલી ગયો છે, કોઈ પણ પ્રકારની અસુવિધા લોકોને નથી અને રાબેતા મુજબ જે નોર્મલ એક લોકોની દિનચર્યા હોય છે તે મુજબ લોકો પોતાના કામ કરી રહ્યા છે.
સાહેબ ખાસ કરીને જે રત્ન કલાકારો છે, સામેની સાઈડ પોલીસ સ્ટેશનની સામેની સાઈડમાં કારખાનો આવેલો છે, તે રત્ન કલાકારોના પણ બાઇક ડિટેન થયા છે, તેના ઉપર કોઈ કાર્યવાહી થશે?
નહીં, અમે જે બાઇકો અહીંયા બહાર ઊભી હતી, એવું લાગતું હતું કે આ ટોળાના ભાગરૂપે જે લોકો આવ્યા છે આ લોકોની આ બાઇકો છે, એ અમે અત્યારે કબજે કરી છે, પણ આમાં ખરેખર જે આ બાઇક્સના ઓનર છે એ ખરેખર આમાં આરોપી છે કે કેમ, આ સંદર્ભમાં તપાસ કરીને જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તો હાલ તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા Vichhiya તાલુકાની અંદર તંગદિલીભર્યો માહોલ સર્જાઈ ચૂક્યો હતો અને તે બાદ એ તમામ માહોલને કંટ્રોલમાં કર્યા બાદ હવે Vichhiya સંપૂર્ણપણે બંધ હાલતની અંદર છે. Vichhiyaની અંદર કોઈ પણ વ્યક્તિ એ ઘરની બહાર નથી, તમામ એ લોકો ઘરની અંદર છે. Vichhiyaની તમામ બજારો બંધ છે. જે Vichhiyaની અંદર ગઈકાલે એક સાથે લગભગ બારથી વધારે એટલે કે બાર હજાર કરતાં વધારે લોકો એક સાથે Vichhiya પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો, આજે Vichhiya સંપૂર્ણ બંધ હાલતની અંદર છે. Vichhiyaની અંદર જો દેખાતું હોય તો માત્ર એક જ એસઆરપી અને પોલીસની ટીમ. જો કે હાલ Vichhiyaની અંદર પીઆઈ, પીએસઆઈ, એસઆરપી સહિતના કોન્સ્ટેબલો સહિત મોટી માત્રાની અંદર પોલીસનો ત્યાં બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને હાલ Vichhiyaની અંદર અજંપાભરી જેવી સ્થિતિનો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે, કેમ કે આખું Vichhiya બંધ હાલતની અંદર છે, કોઈ વ્યક્તિઓ પણ બહાર નથી જોવા મળતા અને તેવાની અંદર એસઆરપીની ટીમ સહિતના અધિકારીઓ ત્યાં બંદોબસ્તની અંદર છે. હજુ પણ ક્યાંક જો પરિસ્થિતિ કાબૂમાં ન હોય તો આગામી સમયમાં વધુ બંદોબસ્ત કઈ પ્રકારે જલ્દીથી જલ્દી પહોંચે તે માટેની વ્યવસ્થાઓ જે છે તે પણ ગોઠવવામાં આવી શકે છે, તેવી તૈયારીઓ પણ રાખી શકવામાં આવે છે. કેમ કે ગઈકાલે પણ મોડી સાંજ બાદ એક સાથે જ ટોળું એકત્રિત થયું હતું, ક્યાંક આજે પણ એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેના ભાગરૂપે વહેલેથી જ Vichhiyaની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર પોલીસ છાવણીની અંદર ફેરાઈ ચૂક્યું છે. આપનું શું માનવું છે Vichhiyaની અંદર બનેલી આ ઘટનાને લઈને તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.